નમસ્કાર અને મીન રાશિના આપ સૌ જાતકોનું Dharmalok માં ફરી એકવાર હૃદયપૂર્વક ખૂબ ખૂબ સ્વાગત છે. આપણે જે રીતે ચર્ચા કરી રહ્યા છીએ તેમ આ નવા વર્ષની શાનદાર શરૂઆત આપના માટે માત્ર એક કેલેન્ડર બદલાવ નથી, પણ તે સફળતાની એક એવી સોગાત લઈને આવી રહી છે જેની તમે વર્ષોથી પ્રતીક્ષા કરી રહ્યા હતા. જાન્યુઆરી બે હજાર છવ્વીસ આપના જીવનમાં ખુશીઓનો એક એવો નવો સૂર્યોદય કરવાનું છે જેની રોશની આખા વર્ષ દરમિયાન તમારા રસ્તાને પ્રકાશિત કરતી રહેશે. જે રીતે એક નાનકડું બાળક જ્યારે આ ધરતી પર પોતાનો પહેલો શ્વાસ લે છે, ત્યારે તે જ ક્ષણે આકાશમાં ચમકતા ગ્રહો અને તારાઓની સ્થિતિ તેના આખા જીવનનું ભાગ્ય અને કુંડળી કંડારી દે છે, બરાબર તેવી જ રીતે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આકાશમાં જે ગ્રહોની સ્થિતિ બની રહી છે તે માત્ર એક દિવસની વિગત નથી, પણ તે તમારા આખા વર્ષના નસીબનો એક અત્યંત મજબૂત પાયો છે. જો તમે ખરેખર જાણવા માંગતા હોવ કે આવનારો સમય તમારા માટે કેવો રહેશે, તો આ સમયની કુંડળીને ગહેરાઈથી સમજવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આ તમારા ભવિષ્યનો એવો અરીસો છે જે માત્ર આ જાન્યુઆરી મહિનાની જ નહીં, પરંતુ બે હજાર છવ્વીસની આખી દિશા અને દશા નક્કી કરશે. આજે આપણે એક એવું ખાસ વિશ્લેષણ કરી રહ્યા છે જે તમારા જીવનના દરેક પાસાને, પછી તે કરિયર હોય, પરિવાર હોય કે આર્થિક સ્થિતિ, તે દરેકને સ્પર્શશે. મીન રાશિના લોકો માટે અત્યારે સૌથી મોટી વાત એ છે કે ન્યાયના દેવતા શનિદેવ પોતે તમારી રાશિમાં બિરાજમાન છે અને તેમની દિવ્ય દ્રષ્ટિથી તમારા કરિયર અને રોજિંદા કામકાજને એક નવી ઊર્જા અને શિસ્ત આપી રહ્યા છે. તેની સાથે જ દેવગુરુ બૃહસ્પતિની શુભ દ્રષ્ટિ પણ તમારા કાર્યક્ષેત્ર પર પડી રહી છે, જે સ્પષ્ટ સંકેત આપે છે કે હવે પ્રગતિના નવા દ્વાર ખુલવામાં મોડું નથી. આ વર્ષની સૌથી સુંદર અને ચમત્કારી વાત એ છે કે આપણા જ્યોતિષશાસ્ત્રમાં જે સૌથી મહત્વનું ગણાય છે તે લાભ અને ઈચ્છાપૂર્તિના સ્થાન પર ચાર મુખ્ય ગ્રહોનો એક ખૂબ જ શક્તિશાળી અને દુર્લભ સંગમ થવા જઈ રહ્યો છે. જેવું આપણે આ નવા વર્ષમાં મંગલ પ્રવેશ કરીશું કે તરત જ બાર જાન્યુઆરીએ એક બહુ મોટો જ્યોતિષીય ફેરફાર જોવા મળશે. આ દિવસે સુખ, વૈભવ અને ઐશ્વર્યના સ્વામી શુક્રદેવ પોતાની રાશિ બદલીને તમારા લાભના સ્થાનમાં પ્રવેશ કરશે. આ એ જ વિશિષ્ટ જગ્યા છે જેના માલિક પોતે શનિદેવ છે અને જ્યોતિષમાં શનિના ઘરમાં શુક્રનું આગમન એ એક અત્યંત ઉત્તમ અને ફળદાયી સંયોગ માનવામાં આવે છે. આ સંયોગ તમારા જીવનમાં ધનની આવકના નવા સ્ત્રોત ઊભા કરશે અને ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો કરવાનો રસ્તો સાવ સાફ કરી દેશે. શુક્ર તમારા જીવનમાં માત્ર મોજ શોખ જ નહીં, પણ તમારા ભૂતકાળના સંઘર્ષને સફળતામાં બદલવાની અને તમારી હિંમતને એક નવો અર્થ આપવાની જવાબદારી પણ નિભાવશે.
જ્યારે આપણે ગ્રહોની ઊંડી ગણતરી કરીએ છીએ ત્યારે માલુમ પડે છે કે શુક્ર પોતાના સ્થાનથી ભાગ્ય સ્થાનમાં જઈ રહ્યા છે, જેનો સીધો અને સરળ અર્થ એ છે કે આ ખાસ સમયગાળા દરમિયાન તમને ઈશ્વરીય કૃપા અને નસીબનો પૂરેપૂરો સાથ મળવાનો છે. તમારા જે કામો વર્ષોથી અટકેલા હતા અથવા જે ફાઇલો ક્યાંક ધૂળ ખાતી પડી હતી, તે હવે ભગવાનના આશીર્વાદથી ખૂબ જ ઝડપથી પૂરા થતા જણાશે. સમયનું આ ચક્ર આગળ વધે છે અને ચૌદ જાન્યુઆરીએ એક બીજો મહત્વનો અને તેજસ્વી ફેરફાર સૂર્યદેવના રૂપમાં થાય છે. સૂર્યદેવ, જે બ્રહ્માંડમાં શક્તિ, સત્તા અને આત્માના પ્રતીક છે, તે તમારા નોકરી અને સેવાના ભાવના માલિક થઈને હવે તમારા આવક અને લાભના સ્થાનમાં તેજસ્વી પ્રવેશ કરી રહ્યા છે. જ્યોતિષીય વિજ્ઞાનની દ્રષ્ટિએ જ્યારે નોકરીના ઘરનો માલિક પોતે ચાલીને લાભના સ્થાનમાં બિરાજમાન થાય, ત્યારે તે કરિયરમાં કોઈ મોટી સિદ્ધિ, પ્રમોશન અથવા પગારમાં નોંધપાત્ર વધારાનો સ્પષ્ટ અને મજબૂત સંકેત આપે છે. જે જાતકો લાંબા સમયથી કોઈ મોટા બિઝનેસ કરાર કે સરકારી એગ્રીમેન્ટની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે આ સમય સોનેરી તકોની હારમાળા લઈને આવશે. આ જ પવિત્ર દિવસથી મકર સંક્રાંતિનો ઉત્સવ પણ શરૂ થાય છે, જે જીવનમાં અંધકારમાંથી પ્રકાશ તરફ જવાની ગતિનું પ્રતીક છે. સૂર્યનું ઉત્તરાયણ થવું એ શાસ્ત્રોમાં દેવતાઓનો સમય ગણાય છે અને મીન રાશિના લોકો માટે આ પરિવર્તન સરકારી કામકાજમાં અભૂતપૂર્વ સફળતા અને સમાજમાં તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં ચાર ચાંદ લગાવનારો રહેશે. જો તમે કોઈ સ્પર્ધાત્મક કે સરકારી પરીક્ષાની તનતોડ તૈયારી કરી રહ્યા હોવ, તો સૂર્યની આ મજબૂત સ્થિતિ તમને ચોક્કસપણે વિજેતા બનાવી શકે છે. ત્યારબાદ ગ્રહોના સેનાપતિ મંગળદેવનો પ્રભાવ પણ તમારા જીવનમાં ખૂબ જ ચમત્કારી અને ક્રાંતિકારી રહેવાનો છે. મંગળ તમારા ધન અને સ્થાવર સંપત્તિના રક્ષક છે અને તેની સાથે જ તે તમારા ભાગ્યના પણ અધિપતિ છે. જ્યારે મંગળદેવ પોતાના ઉચ્ચ સ્વરૂપમાં લાભ સ્થાનમાં બિરાજમાન થાય છે, ત્યારે તે આર્થિક પ્રગતિનો એક એવો દુર્લભ યોગ બનાવે છે જે પેઢીઓમાં એકાદ વાર જોવા મળે છે. મંગળની આ પ્રચંડ શક્તિ તમને તમારા વર્ષો જૂના સપનાઓને હકીકતના ધરાતલ પર ઉતારવાની તાકાત પૂરી પાડશે. આ દરમિયાન તમે તમારી બચત વધારવામાં અને જૂના દેવામાંથી મુક્તિ મેળવવામાં સફળ રહેશો. જે પણ ઈચ્છાઓ અત્યાર સુધી માત્ર તમારા કલ્પના લોકમાં કે ડાયરીના પાના પર જ સીમિત હતી, તેને હવે વાસ્તવિકતામાં પૂરી કરવાનો શ્રેષ્ઠ સમય આવી ગયો છે. મંગળની તીક્ષ્ણ નજર તમારી આંતરિક હિંમત અને આત્મવિશ્વાસને એટલો વધારશે કે તમે માર્કેટિંગ, સેલ્સ અને સંચારના ક્ષેત્રમાં એવા અદ્ભુત પરિણામો મેળવશો જેની કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. જો તમારું કાર્યક્ષેત્ર ટેકનોલોજી, સોશિયલ મીડિયા કે ઇન્ટરનેટ સાથે સંકળાયેલું છે, તો મંગળની આ સ્થિતિ તમારા પ્રભાવ અને ખ્યાતિને આકાશની ઊંચાઈઓ સુધી પહોંચાડી શકે છે અને તમારા વ્યક્તિત્વમાં એક નવી ઓજસ્વી ચમક પેદા કરશે.
છેલ્લે ગ્રહોના રાજકુમાર બુધદેવની ભૂમિકા પણ આ ગ્રહમંડળમાં અત્યંત મહત્વની બની જાય છે, કારણ કે તેઓ તમારા સુખ અને તમારા વેપારના સીધા માલિક છે. સત્તર જાન્યુઆરીની આસપાસ જ્યારે બુધ પોતાના પરમ મિત્રની રાશિમાં અને રાજા સૂર્યની સાથે લાભ સ્થાનમાં યુતિ કરશે, ત્યારે તે તમારી બુદ્ધિ અને નિર્ણય લેવાની ક્ષમતાને અતિશય તેજ અને સચોટ બનાવી દેશે. બુધનો આ ફેરફાર તમારા પારિવારિક જીવનમાં ચાલી રહેલા કંકાસને દૂર કરી સુખમાં વધારો કરશે અને વેપારમાં તમારી નવી અને લાંબા ગાળાની યોજનાઓને સફળ બનાવશે. જો કે બુધનો આ પ્રભાવ જીવનમાં મોટા ફેરફારો અને સાફ સફાઈ તરફ પણ ઇશારો કરે છે, તેથી તમારે એવા નકારાત્મક લોકોથી અંતર જાળવવાની જરૂર પડશે જે તમારી પ્રગતિ જોઈને મનમાં ઈર્ષ્યા રાખે છે અથવા અડચણ ઊભી કરી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ લઈ રહ્યા છે અથવા જે લોકો સંશોધન અને બુદ્ધિના કામ સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય કોઈ દૈવી વરદાનથી ઓછો સાબિત નહીં થાય, કારણ કે તમે આ દરમિયાન ખૂબ જ સચોટ આર્થિક નિર્ણયો લઈ શકશો અને શેરબજાર કે લાંબા ગાળાના રોકાણના ક્ષેત્રોમાંથી પણ અણધાર્યો લાભ મેળવવાની પ્રબળ શક્યતા વધી જશે. આ બધા શક્તિશાળી ગ્રહોનો સમન્વય તમારી પાસે માત્ર એક જ વસ્તુની માંગણી કરે છે અને તે છે તમારી અતૂટ મહેનત અને પ્રમાણિકતા. સૂર્યદેવ આપણને એ ગૂઢ સત્ય શીખવે છે કે જો તમારે સૂર્યની જેમ જગતમાં ચમકવું હોય તો પહેલાં તેની જેમ અગ્નિમાં તપવું પણ પડશે. આ વર્ષ તમારા માટે માત્ર સામાન્ય વર્ષ નથી, પણ તે સિદ્ધિઓ અને સફળતાઓનું વર્ષ છે, જ્યાં તમારી દરેક નાની મોટી મનોકામનાઓ પૂર્ણતા તરફ ગતિ કરી રહી છે. કર્મ અને ભાગ્યનો આ સુંદર અને પવિત્ર મેળાપ તમને એવા વાતાવરણમાં સ્થાપિત કરશે જ્યાં સફળતા માત્ર એક શબ્દ બનીને નહીં રહે, પણ તે તમારા રોજિંદા જીવનનો એક જીવંત અનુભવ બની જશે. વર્ષ બે હજાર છવ્વીસની આ મંગળમય અને તેજસ્વી શરૂઆત પર આપ સૌ મીન રાશિના જાતકોને અમારી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમને પૂરો વિશ્વાસ છે કે તમે આ દિવ્ય જ્યોતિષીય જ્ઞાનનો સદુપયોગ કરીને તમારા જીવનને વધુ ઉન્નત અને સુખી બનાવશો. જો તમને અમારો આ હૃદયપૂર્વકનો પ્રયાસ અને વિષયને સમજાવવાની આ પદ્ધતિ ગમી હોય તો તમારો પ્રેમ લાઇક અને કોમેન્ટ દ્વારા અમારા સુધી ચોક્કસ પહોંચાડજો. જો તમે અમારી સાથે સતત જોડાયેલા રહેવા અને ભવિષ્યના આવા જ માર્ગદર્શન મેળવવા માંગતા હોવ તો આ Dharmalok પરિવારનો અતૂટ ભાગ બનવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ઈશ્વર તમારા જીવનનો દરેક રસ્તો રોશન કરે, તમારા ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે અને તમારો આવનારો દરેક પળ મંગળમય હોય તેવી જ અભ્યર્થના.